સીતારામ, જય શ્રી કૃષ્ણ. જા આજે અમારે શાંતિબેનને ત્યાં માતાજી છે, પછી કથા છે, હાંજના પ્રસાદી છે, આખો દી ભજન કીર્તન જે આગળ આગળ આવતા જાય હું તમને બતાવતી જાય. અટાણે તો જા અમારે શાંતિબેન છે એ માતાજીની ગોળણીઓના સાંદલા કરે ને પગ ધોવે.
ખીર છોકરીઓને જમવા બેસાડે.
હા, એ હવે કરતા આમ તો બધું તૈયાર.
એક મોટા વાટકા બધાને બટકા કરતા.
હા, એ આપણે જમવા બેસે.
હા, એક એક ખાઈ લે પછી
બિચારા એનું કામ કરતા હોય ને તો આપણે ખબર હોય એ આપણે કરી લેવાનું.
હા, અમારે ભૂઈમાં છે. હા, અમારે દીકરીઓ બધી ગોળણીયું છે માતાજીની. હાલો, એકવાર ગાયત્રી માનો શ્લોક બોલ દ્યો બધ્યુંય, મારા ભેર્યું આવ્યું ઈ બોલો. હા. જો કેવા ભોળા ભાવથી ગાયત્રી માનો મંત્ર દીકરીઓ ગાય. નહીં દિયો. આ છે અમારા ભારતની ધરોહર, અમારી બાળકીયું, નાની નાની ઢીંગલીયું. મહેમાનને જો આ બાજુ બધાય બેઠા.
હા, બસ એ પથરા હોય એનું રીતે છોકરીઓ.
એ બરાબર. હા. આમ.
પાણી તો ચાંદલો કરે.
ભેગું કરી નાખો છો. ઘણા બેસી શકીએ.
એવા જા બધી દીકરીઓના પગ ધોહે, પછી જમણવાર કરાવીએ. તો જે આગળ આગળનો પ્રોગ્રામ છે એ હું તમને બધાને બતાવતી જાય, તો જોતા રહીજો બધાય.
પગ ધોવાઈ ગયા પછી બેસી
કે કોઈની જો આ માતાજીને તેડવા હોય ને તો આપણે આમાંથી જોવે જોવે ને કરે હગીએ કે આપણી કાંઈ પણ ભૂલ નથી થતી ને, તો આપણી કરે હગીએ. આ માતાજીનો આ ઘેર ઘેર માતાજીનું પ્રાગટ્યતા હોય, બધાને શીખવા મળે આમાંથી, તો તમે જોતા રહીજો.
આગળ રાખ પગ, પગ આગળ રાખ.
જો ગોળણીને પહેલાં તિલક લગાવે, પછી એનો પગ પાણીથી, પછી દૂધથી ધોવે, પછી શરણામૃત લે. જો આ રીતે હોય. પછી અંગૂઠામાં, જમણા પગના અંગૂઠામાં સાંદલો કરે. આ રીતના હોય કે ગોળણીની આ બાળકિયું છે એની જ માતાજી માનવામાં આવે. હાલો જી આગળ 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 વધતું જશે, હું તમને બતાવતી જાય.
તારે ભરવું હતું ક્યાં માતાજી એને?
ના, હવે સ્ટીલ ગણે. જો ઓલી ધારા હે ને એને પાસે નોટ નહીં દીધી.
છે ને માતાજીના લોટા બહાર છે એટલે ગોળણીઓ પણ જાજી હોય, એટલે કદાચ 90 90 ને આડે ગાળે હોય. હજી ચાલુ જ છે આવવાની, આવતી જાય, જમણવાર થતો જાય તો માતાજી સામે આપણે બીજે કાંઈ બેહાડવ્યું નહીં. આ માતાજી સામે જ બધી જમણવાર કરાવીએ ને તો વધારે સારું. તો જ્યાં માતાજીના સાનિધ્યમાં જ છે અહીંયા વાસરા દાદાનું મંદિર છે, ત્યાં એક મોટો બધો ઢારિયું છે, બાજુમાં હોલ છે, સગવડ ઘણી છે. કોઈની પણ કંઈ પ્રસંગ રાખવો હોય તો કંઈ અગવડ છે નહીં, તો તમારે કોઈની પણ આ પ્રસંગ રાખવો હોય તો હસી ખુશી રાખે શકો. આ રીતના છે બધા જમણવાર ચાલુ થઈ ગયો બધાયના.
તો આજ તો સવારથી સાંજ સુધી, સટકાલું સવાર સુધી, કે બાપાની રામાપીરની પરહાદી પણ છે. તો રાતના બાપાનો પાઠ હે, કાર્યક્રમ ચાલતો રહે. તો આગળ આગળ હું બતાવતી રહે.
જીતુ.
તો છોકરીઓ બધી બેહે ગયું જમણવારમાં ને એવું બધું થઈ ગયું માતાજીનું. બીજી છોકરીઓ આવી હોય. આજ મંગળવાર છે તો મોગલમાના નામની જમીએ. નીચે છે, પગ ધોવાનું ચાલુ જ છે.